હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એકવાર મારા નવા બ્લોગમાં. તો આજ નવ નોરતામાંથી માતાજીનું આઠમું નોરતું છે, એટલે આજ આઠમ છે, એટલે આજ માતાજીના નિવેદ કરવાના હોય. એટલે અમારે બધા અહીંયા આવી ગયા છે મારા ઘરે. તો અમારા અહીંયા કાકા બટેટા સુધારે છે, ઈ ને અંશુ બે હા રીંગણા સુધારે છે. હા એ કાકા હા રીંગણા સુધારે છે.
इधर देखो।
બધા જો નિવેદ બનાવે છે અત્યારે, હો હો નું કામ કરે છે, કારણ કે બધાને પોત પોતાનું કામ હોપેલું છે. એક એક બધા કામ કરે છે, પણ હું કામે લાગી જાઉં બરોબર. તો આજ માના નિવેદ બનાવવાના છે દોસ્તો. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અમારે બધા પાછળ જોવો તમે, બધા બનાવે છે જમવાનું, નિવેદ બનાવે છે. જો હું બતાડું તમને, અમારે આ કેટલા ચૂલા મૂકેલા છે જોવો તમે. બધા પોતપોતાના નિવેદ બનાવે છે. અમારે અહીંયા શાકની તૈયારી હાલે છે, રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. બધા પોતપોતાનું કામ કરે છે. હમણાં નિવેદ બની જાય છે એટલે આપણે માતાજીએ જવાનું છે ઝારવા. તો ત્યાં સુધી બન્યા રહેજો આપણા વ્લોગમાં. હેલો દોસ્તો, તો અત્યારે બધા હાજર થઈ ગયા છે. અમારે શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જોવો તમે, અમારે ભૂજાકા અને ભાઈ શાક બનાવે છે. નહીં, અત્યારે તો દાળ મૂકી છે, સોરી હો ભાઈ,
Sorry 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 sorry.
દાળ મૂકી છે અત્યારે, દાળ બને. અમે એકાદો ચૂલો ખાલી થાય પછી ત્યાં બનાવવાનું છે આપણે શાક. એટલે હમણાં શાક ને દાળ બની જાય એટલે નિવેદ બની જાય, પછી જવાનું છે આપણે ઝારવા. હેલો મિત્રો, તો અત્યારે દાળ બની ગઈ છે. હવે એમાં નાખવો તડકો બનાવવાનો છે. આપણે દાળમાં નાખવાનો તડકો આવે ને, એ તડકો બનાવવા અમારે તૈયાર કરે છે કાકા. જોવો તમે, તડકો બનાવવાનો ચાર કરી દીધો છે, હમણાં નાખવાનો છે. તડકો બની જાય એટલે સીધો દાળમાં બરોબર બની જાય, એટલે હમણાં કેવી દાળ બને છે સાચી. હેલો મિત્રો, તો અત્યારે તો દાળને તડકો મારી દીધો છે કમ્પ્લીટ. હવે અમારે દાળ હું તમને બતાડું, તડકો મારી દીધો છે અંદર, કમ્પ્લીટ બને નાખી ઉપર કોથમરી ધનિયા બનિયા મારી.
બતાવી દે પેલા દાળ બતાવી દે.
હવે અહીંયા ટેસ્ટ કરવા આપી છે અમે, હવે ટેસ્ટ કરે છે.
હા હે એક નંબર હો ભાઈ.
આમ કમાન્ડો હલી ગયો.
કોને બનાવી?
તમે જ બનાવી, હું કોને બનાવી?
ભૂલાઈ જાય છે.
અમારા આ કાકાએ સાખી છે.
એક જ નશો ને એક જ નામ, માવો માવો ને માવો.
દાળ અમારા કાકાએ બનાવી છે. હવે દાળ તો બની ગઈ છે, હવે શાક તૈયાર થાય છે.
એને બનાવી હોય તો ક્યાં ગયો?
અહીં જોવો તમે, શાકને હવે તડકો ન મારવાનો આવે,
अबे साले, जो माफ करना, मैं जो।
શાક બની જાય એટલે હમણાં ઝારવા જવાનું છે. બધા નિવેદ બની જાય એટલે તો હમણાં ઝારવા જવાનું છે આપણે.
બે ડોલ ભરાઈ દે, બે ડોલ
બા બાટી બોલાવી હો, પણ દાળ શાકી લીધી, શાક શાકી લીધું. કેમ છે રીંગણા બટેટા? હે રેડી?
રેડી હો ભાઈ. હમ
તો હાલો, શાકનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, શાકી લીધું છે, કમ્પ્લીટ છે. હેલો મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ આપણા મઢે, માતાજીના મઢે પહોંચી ગયા છીએ બધા નિવેદ લઈને.
એમ નામ કરી નાખું છે કે એ કાઢ નાખું છે?
જો તમે, આ અમારો મઠ છે. અમે જો નિવેદ જારવાના છે અંદર.
જા અહીંયા સાલન સાલન માથે નાખી દે ને.
હમણાં કાકા નિવેદ જારે છે,
मैं क्या नमस्ते अंकल जी, पहचानिया?
દેખાડું હું તમને.
જો મિત્રો, આ ભાઈ શ્રીફળના સાલા ઉખેડતા હતા અને સીધો તે ઊભો શ્રીફળ ફાટ્યો છે. માતાજીની પોલ દયા છે આ ભાઈને.
ફૂલ દયા છે માતાજીની આપણી ઉપર. હેલો મિત્રો, તો અત્યારે દર્શન કરી લીધા છે અમે બધા. જો એક પછી એક દર્શન કરે છે આપણે. માતાજી આવે તો આવે, આમાં એવું છે, આજ આઠમ છે એટલે હાકલો મારે તો.
ભુવાજી આવતા હતા, માતાર લાવતા હતા, ભુવાજી.
દર્શન કરી લીધા કાકા?
પડતા નહીં
કાંઈ કાંઈ કીધું માતાજીએ?
કોથળો બોથળો છે.
પ્રસાદી લ્યો આપણે માતાજીની, પછી હમણાં પ્રસાદી લેવાની છે, અત્યારે આ લઈ લઈ. હેલો મિત્રો, તો દર્શન કરી લીધા છે બધાએ, બહુ મસ્તીના. માતાજીએ બધાને આશીર્વાદ આપ્યા. આજ આઠમ છે એટલે તમે પણ તમારા મઢે જતા હશો, માના આશીર્વાદ લેજો લેજો, દર્શન કરવા જાજો. અમે તો જો દર્શન કરી લીધા છે, એટલે હવે અહીંયાથી નીકળી સીધા મારા ઘરે, ત્યાં આપણે પ્રસાદી લેવાની છે માતાજીની, નિવેદ બનાવ્યા છે. તો અહીંયાથી આપણે નીકળી જઈએ. હેલો મિત્રો, તો અત્યારે બધાએ જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે કમ્પ્લીટ. હવે હું બેસી ગયો છું જમવા. તો પાછળ બધા બેસી ગયા છે જમવા. અત્યારે પ્રસાદી લઈ લઈ માતાજીની, બરોબર, પછી ભેગા થાય.
હેલો મિત્રો, તો અત્યારે ચા પી લીધી છે મેં. હવે હું જાઉં છું આપણે મઢે માતાજીના, કેમ કે ત્યાં આપણા રાવળદેવ આવ્યા છે બાર ગામથી, તો ત્યાં એને શીખ દેવા જવાનું છે. તો હાલો અત્યારે જઈએ આપણે મઢે. મિત્રો, તો અત્યારે મઢે માતાજીને આવી ગયો હું. આપણે જુઓ, આ દેવ છે આપણે રાવળદેવ. હવે અહીંયા જે કાંઈ શીખ દેવાની હતી આપી દીધી રાવળદેવને. હવે હું જાઉં છું સીધો ઘરે. હેલો મિત્રો, તો અત્યારે હું આવી ગયો પાછો ઘરે આપણે રિટર્ન. અત્યારે બધું પતી ગયું છે જમવાનું બમવાનું. રાવળદેવને આપણે શીખ આપી દીધી, ચા પી લીધી, જમી લીધું, પ્રસાદી લઈ લીધી માતાજીની. તો હવે અહીંયા તમે જુઓ કોઈ છે નહીં, બધા પોત પોતાના ઘરે વયા ગયા છે. હવે અહીંયા આપણે આઠમ માતાજીની કરી નાખી છે, ઉજવી નાખી છે. તો અત્યારે આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને મારા ઓલા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા નવા વ્લોગ આપણે આવતા રહેશે.